નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું. આજે વાત કરીશું ધોરણ પાંચમાં મારી લેખનપોથી બુક જે આપવામાં આવેલી છે તેમાં પાના નંબર ચોત્રીસથી ને છત્રીસ સુધી જે હિન્દીમાં શબ્દલેખન આપેલું છે તેમાં મિત્રો કથી કરીને અમ તક, એટલે કે કથી કરીને અમ સુધીના જે મિત્રો ત્રણ ત્રણ શબ્દો લખવાના છે દરેકના, તેનું આપણે આ વિડીયોમાં સચોટ, સાચો અને સંપૂર્ણ સોલ્યુશન કરવા જઈ રહ્યા છીએ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં ખાસ ચેનલમાં નવા છો તો ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા. મિત્રો, હિન્દી લેખન પોથી એટલે કે જે હિન્દી શબ્દલેખન છે તેમાં આપેલા હિન્દી મૂળાક્ષર જે શબ્દમાં આવતો હોય તે હિન્દી શબ્દ લખવાનો છે. અહીંયા તમે જોઈ શકો છો ક છે તો ક તો કમલ, કબૂતર અને કિતાબ જેવા શબ્દો બને. ખથી ખરગોશ, ખત અને ખીરા. ગથી ગાય, ગાજર અને ગરદન. ઘથી ઘર, ઘડી અને ઘોંસલા. ચથી ચમચ, ચાદર અને ચશ્મા. છથી છત્રી, છાત્ર અને છલની. જથી જૂતા, જામુન અને જીભ. જથી ઝંડા, ઝૂલા અને ઝરના. ટ ટથી ટમાટર, ટોપી અને ટહની. ઠથી ઠગ, ઠઠેરા અને ઠંડા. ડથી ડમરું, દંડા અને ડર. ઢથી ઢક્કન, ઢોલ અને ઢાલ. અણાથી મિત્રો કોઈ શબ્દ બનતા નથી એટલે આપણે અહીંયા ખાલી રાખ્યું છે. તમને જો ફાવતા હોય તો મિત્રો અહીંયા કોમેન્ટ બોક્સની અંદર મિત્રો લખી શકો છો. તથી તરબૂચ, તબલા અને તાલાબ. થથી થૈલા, થકાન અને થપ્પડ. દથી દરવાજા, દાલ અને દીવાર જેવા શબ્દ બનશે. એના પછી ધથી વાત કરીએ તો ધથી ધનુષ, ધરતી અને ધન. નથી નલ, નાખૂન અને નાક. પથી પતંગ, પત્તા અને પાણી. ફથી ફલ, ફૂલ અને ફસલ જેવા શબ્દો બનશે. બ બથી મિત્રો બત્તક, બચ્ચા અને બાદલ. ભથી ભવન, ભગવાન અને ભારત. મથી મકાન, મંદિર અને માલા. યથી યજ્ઞ, યમુના અને યજ્ઞશાલા. એના પછી નેક્સ્ટ રથી રથ, રાજા અને રાત. લ લથી લડકા, લડકી અને લાખ. વથી વસંત, વર્ષા અને વન. સથી સડક, સવાલ અને સફેદ. એના પછી આગળ જોઈએ તો સ સથી ષટકોણ, ષષ્ઠી. સથી શેર, શંખ અને શરીર. હથી હાથી, હવા અને હિન્દી. ક્ષથી ક્ષમા, કક્ષા અને ક્ષત્રિય. આગળ જોઈએ ત્ર ત્રથી ત્રિકોણ, ત્રિશૂળ અને નક્ષત્ર. જ્ઞથી જ્ઞાતા, જ્ઞાન અને કાપ જ્ઞાપિત. ક્ષથી શ્રવણ, સ્ત્રી અને શ્રમ. અથી અનાર, અંદર અને અનુમાન. આ આથી આગ, આજ અને આગે. ઈથી ઇન્સાન, ઇસકે અને ઈસરો. ઈથી ઈદ, ઈખ અને ઈરાક. ઉથી ઉડને, ઉપહાર અને ઉલ્લુ. ઉ ઉથી ઊંટ, ઊન અને ઉર્જા. ઋથી ઋષિ, ઋતુ અને ઋષ. અથી એડી, એક અને એરન. એથી એરાવત, એલા એલાન અને એમ્બ્યુલન્સ એમ્બ્યુલન્સ.
ઓ ઓથી ઓખલી, ઓલિમ્પિક અને ઔષ, ઔથી ઔષધિ, ઔષધ અને ઓજાર અને અમથી અંગુર, અંકુર અને અંગૂઠી જેવા શબ્દો બનશે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા વાત કરી છે તે અલગ અલગ શબ્દ લેખનની વાત કરી છે. આવા જ વીડિયો જોવા માટે અત્યારે જ આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા.